સૌને જોહાર, જય આદિવાસી. દુઃખદ સાથે કહેવું પડે કે ખાનપુર તાલુકામાં આદિવાસી વિસ્તારમાં 35 દિવસથી શાળાઓમાં બાળકો જતા નથી. લગભગ 8000 જેટલા બાળકો પ્રાથમિક શાળામાં નિશાળે જતા નથી. આ બાબતની ગંભીર નોંધ ગુજરાત સરકારે લેવી જોઈએ. ગુજરાત સરકાર અને એમાંય ખાસ કરીને આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રીએ આ બાબતે, આ પ્રશ્નને લઈને આ વિસ્તારની મુલાકાત લીધી કે કેમ એ વિચારણીય છે. કારણ કે તેઓ આ જિલ્લાના જ મંત્રી છે અને રાજ્ય સરકારમાં કેબિનેટ કક્ષાનો આદિજાતિ અને શિક્ષણ મંત્રીનો હોદ્દો ભોગવે છે, ત્યારે તેમના જ જિલ્લામાં 8000 જેટલા બાળકો સ્કૂલે ન જતા હોય તો તેનું કારણ એમણે જાણવું જોઈએ. સાથે સાથે એ જણાવીએ છીએ કે ખાનપુર તાલુકાના આદિવાસી વિસ્તારમાં પ્રથમ આઝાદી પછી ખરેખર દુઃખદ પરિસ્થિતિ છે. શિક્ષણનું પ્રમાણ ઓછું છે જ, પણ સાથે સાથે જેવી જાગૃતિ જોઈએ, જે વિકાસ જોઈએ એ પણ અહીંયા નથી. ત્યારે એમના પ્રશ્નોને લડવા માટે જે નાગરિકો, જે વાલીઓ છે એ એમની સૂઝબૂઝ પ્રમાણે કોશિશ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતના જવાબદાર અગ્રણીઓ, જે રાજકીય રીતે હોય, સામાજિક રીતે હોય, શિક્ષણની રીતે હોય, એ સૌએ પણ આ પ્રશ્ન વિશે વિચારવા જેવું છે. કોઈ પ્રશ્ન કેટલો મોટો હોય, એ પ્રશ્નની ગંભીરતા કેટલી હોય એ વિશે ચર્ચા તો થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી હોવા અંગેના જે કંઈ પુરાવા આઝાદી પહેલાંથી પણ છે, સરકારી રેકોર્ડમાં પણ છે અને એમને આઝાદી પછી શિક્ષણ તો ઓછું જ હતું, પણ છતાંય ક્યાંક ક્યાંક જરૂર પડતી હતી ત્યારે દાખલા મળતા હતા. હવે જ્યારે આઝાદીના 75 વર્ષે છેલ્લા 20-25 વર્ષમાં એમને જે રીતે હેરાન થઈ રહ્યા છે, એ હેરાન બાબતે તેઓએ અવારનવાર સરકારમાં રજૂઆતો કરેલી છે અને એ વિસ્તારની સર્વાંગી તપાસ આદિવાસી હોવા અંગેની પણ સરકાર દ્વારા કરવામાં આવેલી છે. 10 વર્ષ પહેલાં એક સમિતિ નિમાવી હતી અને એ સમિતિ દ્વારા 893 જેટલા કુટુંબોને આદિવાસી હોવા અંગેના એમણે અભિપ્રાય આપેલ, જેને સરકારે માન્ય રાખી અને એમને અંગે યોગ્ય કરવા ખાતરી આપેલ. આ વસ્તુ થયા પછી પણ તેઓને હજુ દાખલા નથી મળતા, તો એ બાબતની જે કંઈ કાર્યવાહી કરવાની હોય સરકારે કરવાની હોય, છતાંય સરકાર દ્વારા કશું ન થતો આ વિસ્તારના આદિવાસીઓ લડત લડવા માગી રહ્યા છે. પોતાની રજૂઆત તો વારંવાર કરી રહ્યા છે, પણ એ માટે ધરણા પર બેસવા માગે છે, એ માટે રેલી કાઢવા માગે છે, પણ મહીસાગર જિલ્લાના કલેક્ટર દ્વારા 144 કલમ લગાડીને તે પણ કરવા દેતા નથી. એટલે એ આ લોકશાહીમાં બંધારણીય રીતે જે વિરોધ પ્રદર્શન કરવું જોઈએ એ પણ કરવા નથી દેતા. ત્યારે સ્વયંભૂ રીતે આ વિસ્તારના બાળકો નિશાળે જતા નથી, ત્યારે વાલી સંઘર્ષ સમિતિ આ વિસ્તારમાં કોશિશ કરી રહી છે દરેક રીતે રજૂઆતો કરવાની. ત્યારે એમની વાત ગુજરાત સરકારના કાને સંભળાય એવી અમારી વિનંતી છે. મહીસાગર જિલ્લાના આદિવાસી અગ્રણી તરીકે આ બાબતે હું ચિંતા વ્યક્ત કરી આ સંદેશ જાહેર રીતમાં સરકારને કહેવા માગું છું કે આ બાબતે તાત્કાલિક રીતે યોગ્ય કરે અને સરકાર દ્વારા આ ખાનપુર તાલુકાની મુલાકાત લેવામાં આવે, તેમને પ્રશ્નને સાંભળવામાં આવે અને શિક્ષણ જે બગડી રહ્યું છે તે બાળકોને શાળાએ પાછા જાય એ માટે પૂરતી ખાતરી આપવામાં આવે. આ પ્રશ્નને ગંભીરતાથી લે એ માટે સૌ ચિંતિત વ્યક્તિઓ આગળ આવે અને સૌ આ પ્રશ્નની રજૂઆત કરે, સૌ સાથે મળીને લડે અને સરકારને ગંભીરતા રીતે આ પ્રશ્નને લેવા માટે ફરજ પાડે એવી મારી બે હાથ જોડીને વિનંતી છે. હું બાબુભાઈ ડામોર, આદિવાસી અગ્રણી, મહીસાગર જિલ્લો.